મહાસુદ તેરસના સમગ્ર ભારતમાં શ્રી વિશ્વકર્મા જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે ગુજરાતના વિશ્વકર્મા સમાજે પણ શ્રી વિશ્વકર્મા જયંતીની ધામધૂમથી ઉજવણી કરી હતી. Ahmedabad માં આવેલ પ્રાઈડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમ એ પણ શ્રી વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરી હતી. પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ Ahmedabad ના નરોડા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા ચોક ખાતે શ્રી વિશ્વકર્મા દાદાની પૂજા અર્ચના કરી હતી. આ કાર્યક્રમમાં સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૌ સાથે મળી અને દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશ્વકર્મા ટીમના દરેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.